આજના ત્રિવેણી સંગમ કાર્યક્રમ નિમિત્તે આજના કાર્યક્રમના અધ્યક્ષ અને અમારા આદરણીય અને આપણી સંસ્થાના પ્રમુખ શ્રી આદરણીય ભોજક સાહેબ, ઉપપ્રમુખ અને ગામના સરપંચ એવા અનુભાવભાઈ સાહેબ તથા મંત્રી વિનુભાઈ સાહેબ, સહમંત્રી નવીનભાઈ સોની સાહેબ, આપણા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ ગેલા સાહેબ અને આ સંસ્થામાં જેને મને માર્ગદર્શન આપ્યું છે વહીવટી બાબતોના એવા શ્રી પ્રહલાદભાઈ સાહેબ, એ સિવાય મારા સાથી મિત્ર અને મારા પણ માર્ગદર્શક અને હર હંમેશ સાથે રહેનારા એવા અશ્વિનભાઈ સાહેબ, કેમ કે એમની પાસેથી પણ મેં માર્ગદર્શન ઘણું મેળવ્યું છે. તેમજ જે ભૈલાભાઈ, બિપિનભાઈ અને બીજા જે વડીલ, હા, અને આજના એ તો મારી બાજુમાં છે એટલે ભૂલી ગયા, જીગરભાઈ અતિથિ વિશેષ શ્રી એ નવીનભાઈ સોનીના સુપુત્ર અને અમારા પાડોશી, એટલે એમને તો ભૂલી જ ગયા, તો એ જીગરભાઈ. તેમજ આજે આ સંસ્થામાંથી જે વિદાય લઈ રહ્યા છે, જેમની સાથે મેં લગભગ અમુક સાથે 21 વર્ષ, અમુક સાથે 19 વર્ષ અને બે મિત્રો સાથે મેં 7, 7.5 વર્ષ કામ કર્યું છે, એવા શ્રી મનીષભાઈ સાહેબ, મેહુલભાઈ સાહેબ, વિપુલભાઈ સાહેબ અને નિહલબેન, તેમજ આ સંસ્થાનો વિદ્યાર્થી અને આજે ઉપસ્થિત છે ગણિતમાં એવો સારો વિદ્યાર્થી, જો કે મારા સંસ્કૃતમાં પણ મારો સારો વિદ્યાર્થી હતો, નવમામાં પણ મેં એને ભણાવ્યો છે, 11, 12 સાયન્સમાં પણ મેં એનો ભણાવ્યો છે, એવો શ્રી મેહુલ. આ બધા મહેમાનો શ્રી તથા મારા સાથી મિત્રો અને જેમનાથી આ સંસ્થા રળિયામણી લાગે છે, મોર પોતાના પીંછથી રળિયામણો લાગે એમ તમારાથી અમે રળિયામણા લાગીએ છીએ, એવા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ ત્રિવેણી સંગમના અંદર આજે ઇનામ લેતા જે ભૂલકાઓને જોયા અને એક જાતનો આનંદ થયો. કહેવાય છે ને કે જે વ્યક્તિ સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ રાખે છે અને પોતાના કાર્યમાં હંમેશા અડગ રહે છે. ચરૈવેતિ ચરૈવેતિ, ફર્યા જ કર, ફર્યા જ કર. જે વ્યક્તિ મહેનત કરે છે એ ફળ મેળવે છે. અને આજે આપણે જોયું કે આ મોટા ભાગના વિદ્યાર્થીઓએ જે ઇનામ મેળવ્યું છે એ મિત્રો એમને નથી મેળવાતું. હે કહેવાય છે કે કદમ છે અસ્થિર તેને રસ્તો પણ જડતો નથી, પણ અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. મિત્રો, એટલે જે મહેનત કરે છે એ ઇનામના હકદાર બને છે. અને આપણે જોયું કે આ બધા જ મિત્રો એ મહેનત કરી અને એ તમે અહીં એના હકદાર બન્યા છો. તો દરેક જે વિદ્યાર્થી મિત્રો છે એમને શુભ શુભ ખૂબ ખૂબ અભિનંદન. અને બીજા મિત્રોને પણ કહું છું કે તમે પણ મહેનત કરો. અને એવું નથી કે આજે 11મામાં અમને લીધા છે, 12મામાં એ જ આવશે પહેલો નંબર. પાંચમા નંબર વાળો પણ અમે જોયા છે કે 10મામાં જે નપાસ થયેલા છે એવા વિદ્યાર્થી 12મામાં પહેલો નંબર નહીં, લગભગ 87%. અને એ અશોક પર્વત અને અશોક બે જણા હતા તાત્યાના, એ બે વિદ્યાર્થી 10મામાં નપાસ થયેલા અને પછી આવ્યા. અને એ વિદ્યાર્થીઓ પીટીસી કરીને પીટીસી કર્યા પછી એ તરત જ શિક્ષક કચ્છમાં લાગ્યા અને અહીં પણ લાગી ગયા. એટલે મિત્રો, ઉદ્યમે હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય પ્રવિશતિ મુખે મૃગાઃ. એટલે મહેનત કરવી જોઈએ. અમને ખબર છે કે તમે અહીં બેઠા છો, કોઈ પંખો હલાવે છે, આપણું જે કાર્ડ છે એને કંટાળ્યા પણ હશો, એટલે હું બહુ લાંબો નહીં લઉં. પણ જેમની સાથે 21 વર્ષ, કોઈની સાથે 19 વર્ષ, એમના વિશે પણ થોડીક ચર્ચા કરીએ કે મિત્રો, સમયના અનંત પ્રવાહમાં આપણે થોડા સમય માટે છીએ. જેમ કોઈ પણ વ્યક્તિ સાથેનો આપણો સંબંધ એ નદી નાવ સંયોગ છે. નદીનો અનંત પ્રવાહ છે, જ્યાંથી જે ઉદ્ગમ સ્થાન છે ત્યાંથી વહે છે, વહેતી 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 એ છેક સમુદ્રને મળે છે. જ્યારે નાવ આ કિનારેથી સામા કિનારે જાય છે, કોઈક નાવ ક્યાંકથી નીકળી હોય અને થોડાક 2-5 કિલોમીટર જઈ ને પાછી વળે છે, પણ નદી એ ઉદ્ગમથી કરી અને એના જે સંગમ છે સમુદ્રના ત્યાં સુધી મળે છે. તો એવા અમારા આ ચાર સાથી મિત્રો વિશે પણ વાત કરીશું કે એક બીજમાંથી વૃક્ષ થાય છે. મને એક ધારી યાદ છે કે હું આ ઇન્ટરવ્યુમાં આવ્યો અને પહેલા વર્ષે અમારા ભોજક સાહેબને કીધું કે અમારા સાહેબ ક્યાં બેસવાનું, ત્યારે કે પહેલા તમે પાછળના રૂમમાં બેસો. અત્યારે માન્ય શ્રી બાબુભાઈ આપણા આચાર્ય છે, એમના જે રૂમના બે ભાગ હતા અને આગળનો ભાગ એ માન્ય ભોજક સાહેબનો આચાર્યશ્રીનો હતા અને પાછળનો જે ભાગ હતો એ ભાગમાં સ્ટાફ બહુ બેસતા હતા. હું ત્યાં જઈને બેઠો, પહેલા દિવસ હતો. એ પછી બધા આવ્યા, બધા મોટા મોટા ઉંમરના. મેં કીધું આ તો બધા મોટી ઉંમરના. પેલા ભોજક સાહેબ આગળ, પહેલા જે સાહેબ પહેલા મળ્યા, પછી સુતાર સાહેબ, પંડ્યા સાહેબ, બંસીભાઈ સાહેબ અને બાબુભાઈ પટેલ સાહેબ, આ બધા વડીલો. મેં કીધું મારો આ તો આપણે ફાવે નહીં, આ તો બધા મોટા મોટા. આપણે પછી થોડીક વાર મનીષભાઈની જયંતિભાઈની એન્ટ્રી થઈ, એટલે મનીષભાઈ પૂછ્યું તમે? મેં કીધું હું હાયર સેકન્ડરીમાં આવ્યો. કે તમારો સ્ટાફ રહ્યો ને? મને કે પેલી બાજુ આગળ હમણાં પાડી નાખ્યો, સ્પોર્ટ રૂમ હતો, કે તમારો સ્ટાફ અહીંયા આગળ. મેં કીધું એમ સારું. તાર પછી મનીષભાઈ મારો પરિચય પૂછ્યો અને પછી બેઠા. મને કે હો તમ તાર ચિંતા નહીં કરવાની, હા તે આપણે આપણું કામ કરવાનું, ભણાવવાનું. અને એ મારો મનીષભાઈ સાથેનો એ પહેલો પરિચય. તો મનીષભાઈ એટલે બે હું અહીં આવ્યો 29/11/2004, ત્યારથી મનીષભાઈ સાથેનો સંબંધ. તો મનીષભાઈ કોમથી કોમ પાછા અમારે 11મામાં ઇંગ્લિશ, એટલે 12મામાં માન્ય શ્રી ભોજક સાહેબ લે અને 11માની અંદર મનીષભાઈ સાહેબ લેવા આવે. ચાર વિદ્યાર્થીઓ, તો ચાર વિદ્યાર્થીઓને ભણાવવા આવે અને પછી અમારા સ્ટાફ રૂમની અંદર બાજુમાં જ બેસે, ખુરશી નાખી બે વિદ્યાર્થીઓને બે બેન્ચ ઉપર બેસાડી અને એમાં એ ભણાવે. એટલે એમનો પરિચય થયો. મનીષભાઈનો સ્વભાવ એકદમ શાંત, એ એમનું કામ, કેમ છો, મજામાં, હા, એકદમ સૌમ્ય સ્વભાવ. વિદ્યાર્થીઓને પણ ક્યારેક રમેશભાઈ મારા બેટા મહેનત કરતા નથી, આપણે કેટલું સમજાવવું, અને એ હંમેશા એમના કાર્યમાં લાગેલા. અને એમની એક ટેવ કે બેઠા હોય તો દરેક પોઈન્ટ નોટમાં લખે. છેકથી કોઈ કંઈ કીધું તો કે આમને આજે આમ કીધું, આજે કોઈ સમાચાર કોઈ રાજ્યના દેશના હોય તો કે આજે આવા ઘટના બની, એવું નાના નાના સમાચાર પણ એમને એ લખવાની ટેવ. અને હું મારે ટેવ ક્યારેક કે પેલા સ્ટાફરૂમમાં ભેગા બેસતા, મનીષભાઈ આજના શું નોટમાં લખ્યું હે, એટલે મનીષભાઈ પાછા બતાવે કે જો આજે લખ્યું છે. એટલે મનીષભાઈ એકદમ એ પોતાનું કામ કરવાવાળા અને વિદ્યાર્થીઓને હર હંમેશ મહેનત કરવા, જ્ઞાની પણ એટલા. ક્યારેક ક્યારેક મનીષભાઈ હતા, પછી એક બે બીજા પણ અમારામાં શિક્ષક આવ્યા, પછી પાછળથી આ હસમુખભાઈ અમારે હાયર સેકન્ડરીમાં વિક્રમસિંહ આવ્યા, તો એમને પણ એ જ્ઞાની ખરા. પોતે બે બાજુમાં બેઠા હોય તો એ કોઈ પણ વ્યાકરણને લગતો ટોપિક્સ હોય કે કોઈ સ્પેલિંગને લગતું હોય તો મનીષભાઈ તરત જ, અત્યારે તો હવે આપણે મોબાઈલની અંદર ગાડીએ કે આનો સ્પેલિંગ શું થાય, આનો ઉચ્ચાર શું થાય, તરત મળી જાય, પણ એ વખતે કાંઈ મળતો નતો, ડિક્શનરીની અંદર ગોતવું પડે. તો એ રીતે એ મનીષભાઈ તરત જ દરેક વિદ્યાર્થીઓને ખરા પણ શિક્ષક મિત્રોના પણ એમાં માર્ગદર્શન રહ્યા છે, એવા માન્ય મનીષભાઈ. પછી જેમનો મારે સાથે 19 વર્ષનો લગભગ એ જાય 2007માં મેહુલભાઈ છો આઠમા મહિનામાં એમ તો આયા આસપાસ, તો એ 19 વર્ષનો મારો એમની સાથેનો સંબંધ એ છેકથી સદાબહાર, હંમેશા આનંદમાં રહેવાવાળા. વાત વાતમાં જ કોઈ પણ હોય તો કે પહેલા એ ગામમાં રહીએ તો પછી સાંજે છૂટ્યા પછી પાછા ભેગા થઈએ. એ દીપકભાઈ હતા, બે પાછા પાણી લેવા જાય, એક ડોલ પકડી અને બંને કે શું કે મીઠું પાણી છે, કાંઈ કાંઈ ચકડે આવતું, એટલે એ બધા પાછા બે બે જણા બરણી પકડે અને બરણી પર પાણી ભરી અને એ આવે, એ રીતે કાર્ય કરે. તો એવા સદાબહાર અને કાર્યમાં ઉત્સાહી અને વિદ્યાર્થીઓને પોતાના તરફ ખેંચવાવાળા, દરેક વિદ્યાર્થીઓને પ્રેમ અને હૂંફ આપે, દરેક વિદ્યાર્થી શું કરે છે એની કાળજી લેવાવાળા એ માન્ય શ્રી મેહુલભાઈ. એ પછી 2016ની જે કેન્દ્રીય પદ્ધતિથી જે ભરતી થયેલા એવા વિપુલભાઈ, તો વિપુલભાઈ પણ કાર્યમાં પોતાના ઉત્સાહી, પોતાના વિષય સાથે તો ખરા જ, પણ સાથે સાથે એ પોતાના કહેવાય ને કે આગવી સૂઝથી કોઈ પણ કાર્ય કરતા, બગીચાની અંદર હોય કે ચર્ચા કરીએ વિપુલભાઈ આમ તો હા આર્યું આવીએ, આર્યું આવીએ, અને તરત જ એ પાસે એમાં લાગી જાય એવા ઉત્સાહી. અને ભજન કીર્તનની અંદર પણ એ પ્રાર્થના ખંડની અંદર આવે તો શનિવારે જે એમનું ભજન હોય અને એવા એ ઉત્સાહી વિપુલભાઈ સાહેબ એ મારા અહીંના આ ઘરના પણ પાડોશી, પાટણ રહેતો હતો તો પણ ત્યાં પાડોશી જ હતા. અને છેલ્લે નેહલભાઈ, આ સંસ્થાની અંદર હું 2004માં આવ્યો, પછી 2006થી સુથાર સાહેબે મને સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં આપ્યું અને એ વખતે નૃત્ય, ગરબા કે કોઈ પણ સહઅભ્યાસિક પ્રવૃત્તિનું હોય તો મારે કરવાનું. એ વખતે આવા મોબાઈલ નતા કે નતું કોઈ બીજું કોઈ સાધન, તો સુથાર સાહેબને કહીએ અને એમના આગળથી થોડું થોડું ક્યાંક ક્યાંક માર્ગદર્શન લઈ અને એ સહઅભ્યાસિક પ્રવૃત્તિનું, બહેનોની પણ સાથે બધી પ્રવૃત્તિઓનું જે કાંઈ કાર્ય કરવાનું હતું એ મને બાબુજી પટેલ સાહેબ અને એ પછી માન્ય સુથાર સાહેબે અને છેલ્લે પંડ્યા સાહેબે આ ત્રણેય સોંપ્યું. તો એ કાર્યની અંદર પણ મને અગવડતા પણ પડતી હતી, કેમ કે બહેનોની સાથે કામ કરવામાં ક્યારેક આપણે ના સમજીએ. બીજું કે દરેક બાબતોની અંદર અમુક કેસેટો હોય, ના હોય, અમુક દ્રશ્ય શ્રાવ્ય પેલું ટીવીમાં જોવું પડે અને એ તકલીફ પણ ઘણી પડતી હતી. તેમ છતાં એ નૃત્ય આપણા અમુક ફાવે ના ફાવે પણ અને ઢોલક ઉપર અને હાર્મોનિયમ ઉપર પણ કરાવતા હતા, એ રીતે બધી કરાવતા હતા તૈયારી, તો એ તકલીફ પડતી હતી. પણ 2016માં નેહલબેન આવ્યા એટલે થોડુંક આપણે હળવા થયા. આપણા સંસ્થાની અંદર જો કોઈ પ્રથમ બેન હોય તો એ નેહલબેન છે. એમના પછી ભાનુબેન આવ્યા અને પછી ડિમ્પલબેન આવ્યા. તો એ આપણી સંસ્થામાં જે આવેલા પ્રથમ બેન નેહલબેન એ પણ ઉત્સાહી, કોઈ પણ કાર્ય હોય શરૂઆતમાં આવ્યા તો એ પોતે બોલે, એ સહજ એમની ભાષાથી, પણ અહીં ક્યારેક ગાળવાચક શબ્દ એક બે એવા શબ્દો આવે તે કે સાહેબ મારે હસે કેમ છોકરા? મેં કીધું બેન આ મારો શબ્દ આવો છે, એમનો શબ્દ એવો છે. પણ ત્યારે એ પણ સહજ સ્વીકારી હસતા, કારણ કે મને તો આવી ખબર જ નથી, મને તો આ શબ્દની ખબર જ નથી. એ સહજ બાબત છે. અને એ રીતે હસતા હસતા કાર્ય કરે. અને બેન કોઈ પણ કામમાં ના ના પડે, દોડતા દોડતા, છોકરીઓને કોઈ તકલીફ હોય, છોકરાને તકલીફ હોય તો તરત જ એ પ્રોક્સી કોઈ ખાલી પડ્યું હોય તો મને કહે કે રમેશભાઈ પેલો ક્લાસ ખાલી પડ્યો, હું જઉં તારે, કોઈ હોય તો ઠીક ને હું જઉં, એમ કરીને પોતે ચાલતા થઈ જાય એવા ઉત્સાહી બેન. આ બધા જ જે જાય છે એ આમ તો જોવા જાય સાચું સોનું જાય છે, તો એ સાચા સોના જેવા હીરા જે છે એ જાય છે. તો સ્વાભાવિક વાત છે કે સંસ્કૃતમાં કીધું છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જે જન્મેલો છે એનું મૃત્યુ નક્કી છે, મૃત્યુ છે એનો જન્મ નક્કી છે. જે આવ્યો છે એ ક્યાંક ક્યારે ક્યારે ઘર બદલીના નિયમો આવ્યા છે એટલે જવાનો પણ છે. પણ ઘણા વર્ષો સાથે રહ્યા હોય, ક્યાંક અમારાથી પણ બોલાઈ જવાનું, મારો ઉગ્ર સ્વભાવ હોય એટલે અમારાથી પણ બોલાઈ જવાનું હોય, સ્થાપતિથી પણ ક્યાંય બોલાઈ જવાનું હોય તો એ ક્ષમ્ય ગણી અને તમે બધાને કદાચ માફ કરજો. બીજું કે તમે ત્યાં જાઓ છો તો તમારી પ્રગતિ પણ થાય. તમે જે અહીં ઉત્સાહથી કામ કર્યું તે સંસ્થામાં પણ કામ કરો અને આ સંસ્થાનું નામ રોશન કરો. કેમ કે કોઈ પૂછે કઈ સંસ્થામાંથી આવ્યા તો કે મંગલ મંદિર વિદ્યાલય ઉણમાંથી, તો ત્યાં પણ તમે આ સંસ્થાનું નામ રોશન કરો. એ અસ્તુ. જય હિન્દ, જય ભારત.
આભાર રમેશભાઈ. હવે જે આપણી વચ્ચેથી વિદાય થાય છે એવા મેહુલભાઈને વિનંતી કરું.